સરસ મજાનું રામકથાનું આયોજન કર્યું છે પાંડવરા પીકર અને સુજાનગઢામ ત્રણ ગામથી ખરેખર ધન્યવાદ ને પાત્ર છું એક ઘરમાં જણા જણાનું હરકું નથી હાલ તો ત્રણ ગામનું ભેગું હાલે ની કૃપા છે ખરેખર જબરજસ્ત કામ કર્યું છે આ વગડામાં બાબુ જંગલમાં મંગલ બાબુ સાધું કરે સંતો કરી શકે બાકી આપણી તાકાત નથી આવતી રામ કથા અને એમાં પૂજ્ય વક્તાશ્રી ભવાની બાબુ મારે તો બહુ જૂનો નાથો છે આ બાબુ હમણાં મને કહેતા હતા મને કે તરી વરા પહેલા તમે ગાતા હતા હું તબલું વગાડતો હતો ખરેખર આવા સંતોએ જયારે આંગળી પકડી છે ને ત્યારે જ આ સ્ટેજ સુધી એને પહોંચી ગયા છે માણા બનવા માટે સાધુ ની જરૂર પડે સાધુ નો હોય ને તો બાપુ આ દુનિયામાં માણા બની નાખાય એટલા માટે મહાપુરુષો કે છે કે સંત ન હોત હળકી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેરશે ઠામો ઠામ જેટલા જેટલા મહાપુરુષો છે એ બાપુ સંતો ના શરણે જ બોલ્યા છે કોઈ એ નથી કીધું દરબાર ના શરણે ફરવાડ ના શરણે આ જેસલ ને સાસટીઓ ને સધીર ને માલો ને કુંભો ને એકા નહીં બાપુ આ સાધુ નો પ્રતાપ જુઓ તમે સદગુરુ સિવાય આની ભાન ન થઈ શકે રામ કારણ કે જાણીતો ડ્રાઈવર છે બાકી અમે જો માણા પીના હોય તો એ પરતાપ સાધુ નો છે કે અમને આ કોણ ઓળખે હું તો નગર ખટારા નો ડ્રાઈવર બાબુ ઓગણીમી કોમ નો કહેવાય ડ્રાઈવર એટલે પણ એ કઈક એવી મહાપુરુષો ની કૃપા છે કઈક મારા મા બાપ ની કમાણી છે એવા સંતો ની કૃપા થઈ છે ત્યારે રામકથા નું આયોજન છે ને રામ રામ કથા છે ને રામાયણ છે એ તો બાપુ એક અદભુત ગ્રંથ બનાવ્યો છે મહાપુરુષો પણ તમને અને મને રામાયણ કઈક કહેતી હોય છે રામાયણ અને મહાભારત મહાપુરુષોએ બનાવ્યા છે પણ કેવા દીકરા હોય કેવા ભાઈઓ હોય કેવી દીકરી હોય કેવા મા બાપ હોય કેવા કેવી પત્ની હોય આ બધું જોવું હોય તો રામાયણ માં જોવું અને રડેલું ન ખાવું હોય મહાભારત માં જોવો બધા ઠેકી ઠેકી મહાભારત માં જ પડે છે નથી દેવું નથી દેવું જ કરે છે કૃષ્ણ પરમાત્માએ આ એક જ વાત કરી હતી દુર્યોધન ને કે અસિનાપુર ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે આમને ખાવું છું પાંચ ગામ તો દયો દુર્યોધન કે હોવાના નાકા ને જેટલું નથી દેવું એ કે બા જોવું પડશે કે બા છે પણ દેવું નથી આ બધા શું કાઢ્યું અને આ રામાયણ તમે જો મારા રામ એકલી બ્રહ્માંડ નું માલિક જેથી બાપ નું વચન પાળવા જાય તેથી અયોધ્યા ની ગાદી બાગસ ના ખોખા ઘોડે રખડતી હતી મારા રામ નોખી નોખી માયુ ના દીકરા અયોધ્યા ની એટલે દશરથારો દરબાર ઇન્દ્રના રામાયણ તો રામાયણ છે ભલામણા રામચંદ્ર પરમાત્મા વન જાય ને લક્ષ્મણ ને ભલામણ કરે લખન બાપ નું ધ્યાન રાખજે રાજ ધ્યાન રાખજે પ્રજા ધ્યાન રાખજે કાલ પૂરા થાય નું આવતો કે છે તમે મારા બાપ છો અને સીતા મારી મા છે મારા મા બાપ વનમાં હોય તો અયોધ્યા નું અને મુબારક મારા રામ કેવા દીકરા છે તેથી અયોધ્યા ની ગાદી નો કોઈ ધણી ન મારા રામ ઇન્દ્ર જેવાને જો આશા થતી હોય ને એ ગાદી નો કોઈ ધણી ન હોય તો એ દીકરા કેવા છે ઈ માયું કેવી છે અને સંસ્કાર નું સિંચન કેવું કર્યું છે હું તો બેનું દીકરીઓને ખાસ કહું તમે તો શખ્સ અવતાર છો ધારો તો આજે બાળીને ભસ્મ કરી ખરીદી એ તાકાત છે તમારામાં અને જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી એ બાપુ દીકરીઓ રાખી છે ઇતિહાસ ખોલવાની છોટ જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીઓનો હાથ છે લખવું હોય તો લખી લેજો રા તમે વિચાર કરો સગા જો ચંગાવતી નો હોત ને તો કોઈ નો ઓળખ જલારામ ને વીરભાઈ નો હોત તો કોઈ નો ઓળખ અયોધ્યા નો મહારાજ હરિશ્ચ્ર રાજા ને તારા મતી નો હોત તો કોઈ નો ઓળખ જબુમાં નો હોત ને હમણાં દીકરા કરાય ભજન કર્યું જબુમાં નો હોત તો સવાર નો ઓળખ અમર માં ન હોત તો દેવદાસ બાપુ ને કોઈ નો ઓળખ પુરુષ ની વાહે બાપુ એક એક દીકરીઓ છે દીકરીઓ ને એટલા માટે કહું છું છે સંતોએ કીધું કે જનુ ની જણ તો ભગત જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે નો હારે મા વગર બાપુ હારે હારા સંતાન કોઈ દે ન થઈ શકે રામાયણ તો રામાયણ છે રામ કોઈ રાવણ નો નાશ કીધા પછી એક વાર રામ ને વેમ આવ્યો મુજબ નામ થી પથરા તરે આવો ઢોંગ કોને ચલાવ્યો અખિલ બ્રહ્માંડ માલિક ને જો આ શંકા જાતી હોય તો તમને મને તો જાય એમાં કોઈ નવીન છે પણ રામ ના નામ થી કે પાણા તર્યા છે આપણે તો માણા છે નો તરીએ પણ ટાઈમ ક્યાં છે આપણે હવે આવું કઈ હોય નઈ આવું કઈ એને માય તો માં તો વધારે થોડું ભણી ગયા છે ઈ તો કે એકચ્યુલી આવું કઈ હોય જ નઈ મરી જાય છો એકચ્યુલી ના દીકરાઓ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવ ને શિવ ને એક કરવા માટે જરૂર ભજન ની પડે બાપુ એમ નામ કોઈ દી જીવ ને શિવ એક થઈ ન શકે એટલા માટે રામાયણ છે ને ભાઈ અખિલ બ્રહ્માંડનો માલિક એક તુલસીદાસ મહારાજ એવી સાખી લખી છે મારા ખ્યાલથી કે જીવન મરણ જસ અપજસ નફો નુકસાન આ વિધિ ના વિધાન છે ક્યારે વશિષ્ઠ મહારાજે ભરત જયારે મોસાળ માંથી આવે અને એને ખબર પડે કે મારી માયા આવું કાર્ય કર્યું અને મારા મોટા ભાઈ વનમાં ગયા ભરત રુદન કરે છે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે સોના હો ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ ફજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે મે ગોઠ્યું તો હાજે કે હવારે રામને ગાદી ઉપર બેસાડવાના અને 12 કલાકની રાત જયદા આખું ચકડું ભરી ગયો આ વિધિને હોન તો નો પહોંચી એક બાપ શાંત થઈ જાય અને આજ સાખી તુલસીદાસ મહારાજ રામાયણમાં લખીને એમાં ને એમાં એની વાત કરે સંતોના મોડે સાંભળેલી વાત કારણ કે મે મને કઈ વાંચવાનું આ કઈ મળ્યું નથી કઈ પણ

અને નફો થયો સબરીને બાપુ માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને એને કીધેલું કાય બેહીજા વેલો મોડો રામ આવશે રામને ત્યાં જાવું પડ્યું કોઈ નાતે નેડો નહોતો ને કાંઈ હકું નહોતું થતું માં કૌશલ્યને થયો અને નફો સબરીને થયો તો જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું તો મૃત્યુ મળ્યું રાજા દશરથને રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યા અને જીવન મળ્યું હલ્યા અને બાપુ પગ એડ્યો અને શ્રાપમાંથી મુક્ત થઈ જાય આ વિધિના વિધાન છે તમે વિચાર કરો કે દશરથ મહારાજ નો જો દીકરો હોય અને ન કરી શકે અને ઓલી તો સલ્યા થઈને પડી હતી રામ ને મળ્યો અને કોને મળ્યો તો અબજો મળ્યો કઈ અને જ ખાટી ગયા દેરા બધા એમાં અયોધ્યામાં બાબુ કોઈ કામમાં ન આવ્યું અયોધ્યા ના માણસો એટલા માટે મહાપુરુષો કે છે જીવન મરણ જસ અફજસ નફો અને નુકસાન આજની તારીખમાં હજી કોઈના હાથમાં આવ્યું નથી આ અમે આવ્યા છીએ તો કોઈ પાંચ જણા હારાય કે પાંચ ગાડું દે આ જહજ મળવાનું છે એવી થોડી ખબર છે તો કોઈ પણ માણસ ધંધો કરે નફાટું જ કરે છે બધા નફો ન થાય તો જીવન શું છે આપણે આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય ગયો અને કેવી રીતે જવાનું છે એ ખબર હોય ગયો કોઈને ખબર નથી એટલા માટે જ આની વાય ટીંગાઈ રહેવું પડે છે રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જવાની તૈયારી કરે અને દશરથ મહારાજ ને ખબર પડે કે આવું ષડયંત્ર કઈ કઈ રચ્યું જોકે આમાં મારા અંદાજ મુજબ બધી અમુક અમુક સંતો પાસે વાત સાંભળું એટલે મને એવું એવું દેખાય બાપુ કે રામાયણ ને કઈક જગતે ઊંધી ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી કઈ કઈ ને મહાપુરુષો એમ કે છે કે કઈ કઈ તો કૌશલ્યા કરતા કઈ કઈ ને રામ વાલા હતા તો ચૌદ વર વનવાસી આપી કેવી રીતે પણ એમાંય બાપુ રામ નું છે કારણ કે રામને જવાનું હતું કેટલાય બધા જંગલમાં માળા કરતા હતા રામની એટલા માટે દશરથ રાજા જયારે કઈ કઈ પાસે આવે અને ખબર પડે કે મારા ભરતને ગાદી આપો અને રામને વનવાસ આપો ત્યારે કઈ કઈને દશરથ રાજા કહે છે કે આવું શું કામને પણ તું કરે છે એટલા માટે એક બાબુ વાણીમાં એવું લખે છે 哎呀！ I'm going Karamun ne i 你。 these the I'm જેટલા જેટલા મહાપુરુષો છે ને ભાઈ જેને ભજન કર્યું ને એને પોતાને અનુભવ કરીને ક્યાં સોંપડ્યું છે એનું પરફેક્ટ આપણને આપ્યું છે પણ આપણને સમજાતું નથી હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ દીકરો કે ગણપતિ ગણપતિ નું માછું ભોળાનાથે કાયપુ ના હાથી નું લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાયપુ ત્યાં હાથ નહીં પીડ્યું હાથી નું હું કામ લગાડ્યું છે વિચારવા જેવું તો કંઈક છે એમનામાં સમજાય એવું નથી એની માટે સદગુરુ જોવે હાથી નું લગાડ્યું વાત પાકી છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતા વાણી તો કઈક કેતી હોય રામાયણ ની વાત તમને કરું કે એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં પાપી નહીં રામ આપે આપ મરજા કરે ગુડે કામ કે રામ કોઈ મારતો નથી વાલી ને ના રાવણ ને ના બધા કોને માર્યા હતા પણ ખોટું નથી રામ નથી મારતો એ વાત પાકી રામે માર્યા એ વાત પણ આપણી સમજણ ફેર પડે છે કારણ કે એક રામ દશરથ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા જેથી પ્રહલાદ હતો ને શ્રીભાઈ ગુરુ એના હોય અને પ્રહલાદ જેથી ચોકી હોય અને નિભાડામાં બચા આવી ગયા તા બિલાડીને આખી દુનિયા જાણે છે તેદી બાપુ ઈ શ્રીબાઈ ને બે જણા રામ નું ભજન કરતા હતા તેદી દશરથ મહારાજ કેસે છે નોતા તો રામ ઈ ક્યો હોય છે સમજવાની જરૂર છે આને માલ કરો ઉતરો ને તા હોદી ન સમજાય કારણ કે સમુદ્ર મંથન થયું ને પછી હારી હારી વસ્તુ બધા લઈ ગયા આ ભોળાનાથ ને અમથા મોટા દેવ નથી કેતા આપણા ગામમાં એ છે જે વરાના જેટલા ઓટા તોડતા હોય પણ પચી વરાનો સરપર શું કામ હોય આપણને ખબર હોય કે આ કઈ ગામ નું હવળું કરશે ભોળાનાથ કરતા બીજા દેવો કદાચ છે મોટા પણ આને મહાદેવ કીધા મહાદેવ બધા કરતા મોટો દેવ પણ સમુદ્ર મંથન જેમ છે બાપુ ઝેર ને કોડા હોય ત્યાં ને ભોળાનાથ આવ્યા એ કે કઈ કે ઝેર ને કોડા છે કે ઝેર લાવ ઝેર કંઠ માં રાખી નીલકંઠ કેવાય ગયા અને પછી કેવા કોડા નું કે ના ઝેર બીજું એટલે કોડા નથી જોતું પછી બધા હેલિકોપ્ટર હોય કે ન હોય એવું કઈ આમાં નાખીને ફેરવો ગામે ગામ નાખી દો ચેક ચેક બે પીડા ને ચેક ચેક પાંચ પીડા એમાં તો જયારે કોઈ પ્રોગ્રામ જાય તો અમને તેમ હેલિકોપ્ટર વધારે રોકાણું કે ઊંચું પીડ્યું હોય એમ હારા માણા બનવા માટે બાપુ તમે ડોક્ટર બનાવી શકો વકીલ બનાવી શકો એન્જિનિયર બનાવી શકો બાકી હારો માણા નો બને હારો માણો બનાવવા માટે બાપુ સંત ની જરૂર પડે સદગુરુની જરૂર પડે એમ નામ નો બને અને જગત છે ને બાપુ ભક્તિના માર્ગે છોડો એટલે જગત દુનિયા તો કેવા નહીં ગોળ બગાડ રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરતરી જતી દીક્ષા લીધી અને બે જણા નીકળ્યા અને શમશાન માં હતા પાણા ના ઓશિકા કરી એટલે બે હજાર બે નું નીકળી ને એટલે એક બેને કીધું ક્યાં ગોપીચંદ ભરતરી કે આવડા બીજી બેન કે હા તો કે છે ને આમને બધું છૂટી ગયું હજી આપણા ના ઓછી કઈ જરૂર તો પડે છે આમને ભરથરી ગોપીચંદ ને કે છે હવે બાણું લાખ માળવો છોડ્યો હવે આ પાણાને શું બથોડા ભરવા આ દુનિયા નથી ગમતું નાખી દે ને પાણા આ દુનિયા આ છે ભલા માણા કોઈ હોવારું ભીખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાલ બાપુ એવું રેઠું નથી નારાયણ અત્યારે કળિયુગમાં મહાપુરુષો કે છે કેવલ નામ આધાર નામ સમો વડે કોઈ ની જપ તપ યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના ને તે નથી મુકાવાનો આપણે બધા ભક્તિ કરી છે પણ 100% નહીં હાકડીમાં આવી તારે બાકી આ રામ ની કથા છે ને કદાચ રામ પોતે આમ ધનુષ ને બાણ ને બધું લઈને આવ્યો હોય તો પાથરા પગ્યા લાગી આપણે તોય આપણે પાકું કરી કે ખરેખર તમે રામ જ છો રામ આપી રહ્યા ઘોડા ઉપર બે હાથમાં ભાલો લઈને પાદરા પગ્યા તો નથી જ લાગવાના કારણ કે સો ટકા આપણું છે જ નહીં ભક્તિ માથે બાબુ ગાંઠ જેસલ જાડેજો કચ્છનો બારવટીઓ નો બારવટી દરિયામાં હોળીમાં બેઠા ને અને મધ્ય દરિયામાં હોડી જયારે પોગી ખવડા જેવડા જેવડા મોફા મીડા નું લડવા જાડેજા જેવો જાડેજો મીડો થ્રુ જોવા ઉભા બરાબર

દીકરો બાપા નો અડે બૈરું તણી નો અડે ઓલે જીસીબી પાણા અડશે લઈને હડશે એટલે કહેતા હતા ને મારી બહુ છે જાવ ને અડો ખરા મારો દીકરો છે કોઈ કોઈ ધણી નતું નારાયણ આ મારો નાચ શું ધારે તો ન કરે ભલે બોલો ધરતી કપ જો તમારે જોકે ભીખાભાઈ કહેતા ધરતી કપ ની વાત બાપુ રૂવાડા ખડા નો થઈ જાય તેથી બધા ખરાબ બોબુ ને ધોઈનું બોલતા હતા શ્રી રામ જય રામ અત્યારે બોલ્યા અત્યારે બોલો છો પહેલા બોલ્યા હોત તો આ થાત જ નહીં